મિત્રો, કેલીનું માથું સર્વિસ કરાવવા લાગી ગયા છીએ અમે ડીસા કારખાને અને કેલીનું બાવલું સર્વિસ કરાવવાનું છે અને કેલીના આટા નવા પડાવવાના છે, તેથી કરીને અમે ડીસા માટે લઈ ગયા છીએ. અમારા વિડીયોને જોવાનું ના ભૂલતા, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો મિત્રો. Bharat Akoli vlog મારી આઈડી છે. રોજ નવા નવા વિડીયા અમારી આઈડીમાં આવતા રહેશે, તમે જોવાનું ભૂલતા નહીં. બકુલભાઈના કારખાને આટા પડાવવા માટે કેલી લઈ ગયેલા છે, જો જોઈ શકો છો આપ. જોવાનું ના ભૂલતા. રોજ નવી નવી અપડેટ અમારા વિડીયોમાં આવતી રહેશે મિત્રો, જોવાનું ભૂલતા નહીં તમે. આપ જોઈ શકો છો કેલીનો આટો તૈયાર થઈ ગયો. કેવી રીતનું લેટની અંદર સેટ કરવી કેલી, કેવી રીતના આટા પાડવા, આમ તમામ આપ લોગ જોઈ શકો છો મિત્રો. જોવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ વીડિયો મોકલજો અને સપોર્ટ કરજો મિત્રો. આ ભાગને કેલીનો થોડો ટુકડો કાપવો પડશે, કારણ કે નવાસરથી આંટા પાડવાના છે. અવળા આંટા છે તે તેથી કરીને સવળા આંટા આ ભાગમાં પાડવાના છે. તમે જોઈ શકો છો મિત્રો. અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. આપ જોઈ શકો છો મિત્રો કે થોડી વારમાં શેડો કટિંગ થઈ જશે, એટલે વિડીયો મેં જોવાનું ભૂલતા નહીં. વિડીયોમાં લગાતાર જોવાનું ચાલુ રાખજો મિત્રો. કટિંગ થવાની તૈયારીમાં છે કેલીનો શેડો, એટલે નવેસરથી આંટા પાડવામાં આવશે. કેલીનો કટ મારવામાં આવી ગયો છે. આપ જોઈ શકો છો કે કેલી કેવી રીતની કપાઈ રહી છે. શેડો એ ટુકડો પડી ગયો નીચે, આપ જોઈ શકો છો. હવે નવેસરથી આંટા પાડવામાં તેને આવશે. કારીગર તેના આંટા પાડી રહ્યા છે લેટ મશીન ઉપર. ભગવતી એન્જિનિયરિંગ ડીસા બકુલભાઈનું કારખાનું છે. હિતેશભાઈ બળદરવાળા આંટા પાડી રહ્યા છે. આપ જોઈ શકો છો આંટો તૈયાર થઈ ગયો છે. હવે આપ જોઈ શકો છો વિડીયોની અંદર ભાઈ.